નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરની સ્વચ્છતા વ્યવસ્થા વધુ સશક્ત અને અસરકારક બનાવવા પશ્ચિમ ઝોનમાં ઘન કચરાના ડોર ટુ ડોર કલેક્શન અને ટ્રાન્સપોર્ટેશન માટેના નવીન વાહનોનું ભવ્ય રીતે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિધાનસભાના દંડક, મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ડેપ્યુટી મેયર અને વીએમસીના દંડક સાથે કોર્પોરેટર, ઉચ્ચ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા સ્વચ્છતા વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. નવીન ટેકનોલોજીથી સજ્જ આ વાહનો દ્વારા હવે ઘર ઘરથી કચરો એકત્ર કરવાની પ્રક્રિયા વધુ ઝડપી, સુવ્યવસ્થિત અને પર્યાવરણ મૈત્રી બનશે. ખાસ કરીને ભીનો અને સૂકો કચરો અલગ રીતે એકત્ર કરવાની વ્યવસ્થા થવાથી કચરા સંચાલનમાં વધુ અસરકારકતા આવશે. સાથે ધાર્મિક કામોમાં વપરાયેલ ફૂલ કે શ્રીફળનો વેસ્ટ પણ કલેક્ટ કરવામાં આવશે. પશ્ચિમ ઝોનમાં શરૂ કરાયેલા આ નવા વાહનો સ્વચ્છ ભારત અભિયાનને વધુ ગતિ આપશે તેમજ શહેરને સ્વચ્છ, સુંદર અને આરોગ્યપ્રદ બનાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. વડોદરા મહાનગરપાલિકાએ નાગરિકોને પણ કચરો અલગ કરીને આપવાની અપીલ કરી છે, જેથી સ્વચ્છતા અભિયાન સફળ બની શકે.
આજ રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં, એટલે કે વોર્ડ નંબર આઠ, નવ, દસ, અગિયાર અને બાર, આ વિસ્તારના ત્રણ લાખ જેટલા મકાનોનો એનો તમામનો સર્વે કરીને, જીઓ ટેગિંગ કરીને, અત્યાધુનિક પદ્ધતિથી અને ત્રણસો ને સડસઠ જેટલા નવા વાહનો મૂકીને આજથી આગામી દસ વર્ષ સુધીનો જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એનાથી નાગરિકોની સુખાકારીમાં તો વૃદ્ધિ થવાની જ છે, પરંતુ તેમ છતાંય પર્યાવરણની જાળવણી પણ થશે અને સાથે સાથે જે ઘરના આજુબાજુમાં જે કચરો પડેલો છે તમામ ઉચકાઈ જશે. અને આજે જ્યારે મેયરશ્રીના હસ્તે આ કાર્યક્રમ હાથ ધરેલ છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે તમામ જે કર્મચારીઓ આ કામમાં જોડાયા તેમને પણ ખૂબ આભાર માનું છું.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જ્યારે સ્વચ્છતાના અભિયાનને પ્રાથમિકતા આપી અને સમગ્ર દેશમાં કામ ચાલી રહ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકામાં પણ આ કચરાના કલેક્શન, ડોર ટુ ડોર કચરાના કલેક્શન માટે આજ રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં ત્રણસો ને સડસઠ જેટલા વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ફ્લેગ ઓફ કરી અને વાહનોનો શુભારંભ કરાવ્યો. સમગ્ર શહેરમાં ઝોન વાઇઝ આપણે સૌ જાણીએ છીએ તેમ પંદરમી ઓગસ્ટે આપણે પૂર્વ અને દક્ષિણ ઝોનના આ રીતના ડોર ટુ ડોર કલેક્શનના વાહનોનું જે વીટીએસ અને જીઆઈએસ પદ્ધતિ દ્વારા કામ કરશે, એટલે કે લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને અહીં આજે પશ્ચિમ ઝોનમાં ત્રણસો સડસઠ કુલ વાહનો છે, જેમાંથી ફોર્ટી ફાઇવ એટલે કે પિસ્તાળીસ જેટલી ઈ રિક્ષા છે, એક ધાર્મિક જે પૂજાપો વગેરે ફૂલ ને આ બધી જે સામગ્રી હોય છે એને કલેક્ટ કરવા માટેનું એક સાધન છે. સાથે સાથે કિચન વેસ્ટ જે હોટલો હોય, રેસ્ટોરાં હોય અને લોકો પણ પોતાનું જે ગ્રીન વેસ્ટ અલગ રાખે તો એને કલેક્ટ કરી અને ઘન કચરાને આ બધાને આપણે રિસાયકલ કરી શકીએ, જેથી કરી અને ડમ્પિંગ સાઇટ જે છે ત્યાંનું પણ ભારણ ઘટે, તો સાથે સાથે સ્વચ્છતાને પ્રાધાન્ય આપી શકીએ. અમારી જે આ ટીમ છે તે ટીમ દ્વારા સોસાયટીઓમાં વિઝિટ કરવામાં આવી રહી છે. તો જે પૂર્વ અને દક્ષિણ ઝોનમાં જે પંદરમી ઓગસ્ટે આપણે લોકાર્પણ કર્યા હતા વાહનો, ત્યાં સોસાયટીઓમાં પ્રમુખ સાથે સંપર્ક કરી અને ટીમ જાય છે, ત્યાં જઈ અને લોકોને મળી અને લોકોને ઘન કચરો, સૂકો કચરો, ભીનો કચરો, ઈ વેસ્ટ આ બધું કેવી રીતે અલગ રાખવું અને કેવી રીતે આપણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે કલેક્શન વાન છે એનો ઉપયોગ કરી અને લોક ભાગીદારી કેવી રીતે એમાં આપણે કરી શકીએ એ માટેના શેરી નાટકને એમ એ લોકોને સમજાવવા જાય છે. સાથે જે તે સોસાયટી કે બોર્ડના જે પ્રમુખ છે એમને ત્યાં એમના સંપર્ક કરી એમના સોસાયટીના ગેટ પાસે, એમના બોર્ડ પાસે એક સ્ટીકર લગાવવામાં આવે છે, જેના થકી એ સ્ટીકર ઉપર કયો એપ્રોપ્રિએટ ટાઈમ એ સોસાયટીના રહીશોને એટલે કે સ્થાનિક નાગરિકોને કયા સમયે પોતે કચરાની ગાડી આવે છે તો એ પોતે એમને કયો અનુકૂળ સમય છે તે પણ એમાં સ્ટીકરમાં લાગેલું રહેશે, જેથી કરી અને આપણે એ ટાઈમ પણ મેન્ટેન કરી શકીએ અને નાગરિકોનું પણ એમને સગવડ પ્રમાણે પ્રમાણેનું આપણે કલેક્શન ડોર ટુ ડોર વાનવાળા કરી શકીએ. એટલે એ ટૂંકમાં બધી જ બધા જ પાસાઓનો વિચાર કરી અને આજરોજ પશ્ચિમ ઝોનમાં કુલ ત્રણસો ને સડસઠ જેટલા વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજના આ કાર્યક્રમમાં આપણી સાથે ગુજરાત વિધાનસભાના માનનીય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી, સ્ટેન્ડિંગ સમિતિના chairman Shri doctor Shitalbhai Mistry, deputy mayor Shri Chiragbhai, નેતા શ્રી મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને સૌએ સાથે મળી અને આ ગાડીને શુભારંભ કરાવ્યો ફ્લેગ ઓફ દ્વારા.
ધાર્મિક જે તમે વાત કરી છે કે શ્રીફળને ફૂલ લેશે, એ કેવી રીતના લઈ જશે, ક્યાંથી લેશે, કેટલી ગાડીઓને મૂકવામાં આવે છે પશ્ચિમમાં?
હા, શ્રીફળ ફૂલ, હા, એ ઝોન વાઇઝ એક ગાડી છે, જેથી કરી અને જ્યારે કોઈક ધાર્મિક કાર્યક્રમ છે, કોઈ સભા મંડપ કરી અને કાર્યક્રમ કરવામાં આવનાર છે, જે જેવી રીતે મેં કહ્યું કે નાગરિકોનો સંપર્ક કરી અને એમના કન્વિનિયન્ટ ટાઈમ, એવી રીતે મંદિરના જે પણ એ લોકોનું મંદિરની જે મંડળ હશે, મંદિરના જે કાર્યકારી લોકો હોય એમનો પણ સંપર્ક કરી અને એમને પણ આ કોન્ટેક્ટ નંબર આપવામાં આવશે કે ભાઈ આ રીતનું કોર્પોરેશન દ્વારા ઈ વેસ્ટ, કેમ કે જનરલી જ્યારે આ બધી ધાર્મિક વસ્તુઓ જ્યારે તળાવમાં અને એમાં પધરાવવામાં આવતી હતી ત્યારે જે તે સમયે જળચર જીવોને પણ આના કારણે નુકસાન થતું હોવાનું પણ આપણે અનુભવ્યું છે. ત્યારે પર્યાવરણલક્ષી અભિગમ અપનાવતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા પર્ટિક્યુલરલી આ ધાર્મિક જે ક્રિયાઓ માટે જે વપરાતા ફૂલ, શ્રીફળ અને આ બધી જ જે સામગ્રી હોય છે પૂજાપાની, આ બધી જ તળાવમાં લોકો દ્વારા થ્રો કરવામાં ન આવે, જેથી કરીને જળચર જીવોની પણ આપણે રક્ષા કરી શકીએ અને પ્રાધાન્ય આપી અને આ પ્લાનિંગ કરવામાં આવશે.
પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર આઠ, નવ, દસ, અગિયાર, બાર લગભગ ત્રણ લાખ એક હજાર કરતાં વધુ પ્રોપર્ટી, જેમાં રહેણાંક અને કોમર્શિયલ પ્રોપર્ટીને આઈડેન્ટિફાય કરવામાં આવી છે.
દર બારસો મકાને ગાડી હોય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. ચૌદમી ડિસેમ્બરે પશ્ચિમ ઝોનનો ઇજારો ડોર ટુ ડોર કલેક્શનનો પૂર્ણ થતાં આજે પંદરમી ડિસેમ્બરે જે નવીન ઇજારો કર્યો છે એને કાર્યાન્વિત કરવામાં આવ્યો છે. પહેલાં એકસો ને આઠ વેહિકલ ફરતા હતા, એના બદલે અત્યારે ત્રણસો ને સડસઠ જેટલા વેહિકલો અરેન્જ કરવામાં આવ્યા છે, જેમાં ડોમેસ્ટિક અને કોમર્શિયલ પ્રિમાઇસીસ માટેના, ગાર્ડન વેસ્ટ માટેના પાંચ વેહિકલ, કિચન વેસ્ટ માટેના પાંચ વેહિકલ, ગાર્ડન વેસ્ટ માટેના દસ આવ્યા, પિસ્તાલીસ જેટલી ઈ રિક્ષા અને પાંત્રીસ જેટલા વેહિકલ સ્પેર વેહિકલ રહેશે. કહેવાનો મતલબ કે એકસો આઠ વેહિકલમાંથી ત્રણસો સડસઠ વેહિકલ કરવામાં આવ્યા છે. જેથી પહેલાં જે નાની મોટા પ્રકારની બૂમો ઉઠતી હતી કે ભાઈ ગાડીઓ નથી આવતી, આ તમામ વેહિકલના જીપીએસ, વીટીએસ ટ્રેકિંગ કરી અને કમાન્ડ કંટ્રોલ સેન્ટર પરથી મોનિટર કરવામાં આવશે. પેનલ્ટીના ક્લોઝ પણ સારા રાખે છે. પોઈન્ટ ઓફ ઇન્ટરેસ્ટને આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે. તમામ પોઈન્ટને જીઓ ટેગિંગ, જીપીએસથી ટેગિંગ કરવામાં આવ્યા છે. બીજું, સાથે સાથે આ એજન્સી આઈસી એક્ટિવિટી એટલે કે ઇન્ફોર્મેશન, એજ્યુકેશન અને કોમ્યુનિકેશન એક્ટિવિટી કરશે. તમામ નાગરિકોને પ્રોત્સાહિત કરી અને કચરાનું એટ સોર્સ સેગ્રીગેશન એટલે કે વર્ગીકરણ કરવાનું શીખવાડવામાં આવશે, જેમાં સૂકો કચરો, ભીનો કચરો, domestic hazardous waste, biomedical waste અને ઈ વેસ્ટ, આમ અલગ અલગ પાંચ કેટેગરીમાં કચરાને વર્ગીકૃત કરવામાં આવશે. આ સિસ્ટમમાં સાથે સાથે જે કહેવાય કે એમઆરએફ, મટીરિયલ રિકવરી ફેસિલિટી, એના માટે બેલિંગ મશીન હોય, કોમ્પેક્ટર હોય, વર્ગીકૃત કરવાના કચરા માટેના જે કન્વેયર બેલ્ટ હોય, આ તમામ સુવિધાઓ અલગ અલગ ઝોનમાં ઊભી કરવામાં આવશે, જેથી કરીને જે જાંબુઆ ખાતેની લેન્ડફિલ સાઇટ છે એનું ભારણ ઘટશે, સેકન્ડરી ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો ઘટશે, વડોદરા શહેર વધુ સ્વચ્છ સુંદર બનશે, જે કાર્બનનું ઉત્સર્જન છે, જે ગ્લોબલ વોર્મિંગના ગેસ છે, મિથેન વગેરે, એમાં પણ ઘટાડો થશે. અને આટલી મોટી વ્યવસ્થા ઊભી કરવાની સાથે સાથે નાગરિકો પાસે પણ આપના માધ્યમથી અપેક્ષા રાખીએ છીએ કે કોર્પોરેશન જે પ્રમાણિક પ્રયત્ન કરીને જે પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે એમાં આપણે પણ સૌ સાથ સહકાર આપીએ અને ખુલ્લામાં કચરો ન ફેંકીએ, લોકો ફેંકતા હોય તો એને રોકીએ અને જે પ્રમાણે શીખવાડવામાં આવે એ પ્રમાણે કચરાને વર્ગીકૃત કરીએ. અને જે અલગ અલગ પેરામીટર છે કે જેમાં વિઝિબલ ક્લીનલીનેસ હોય, ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ હોય, બ્લેક સ્પોટ હોય, એને દૂર કરવા છે, વોટર બોડીઝનું ક્લીનલીનેસ થવું જોઈએ, પ્રોસેસિંગ સારું થવું જોઈએ. આ તમામ જે અલગ અલગ પેરામીટર્સ છે, જે ક્લીનલીનેસ માટેના પેરામીટર્સ છે, એને ધ્યાનમાં રાખીને આ પ્રકારના ઇજારા કરવામાં આવ્યા છે. ગત વર્ષે આપણે જોયું કે આખા ભારતમાં દસ લાખથી વધુ વસ્તી ધરાવતા જે શહેરો છે એમાં વડોદરાનો અઢારમો ક્રમાંક આવ્યો છે અને ગુજરાતમાં મોસ્ટ પ્રોમિસિંગ સિટી તરીકે વડોદરાનો નંબર આવેલો છે. પરંતુ મેં કીધું એમ કે કોઈ જગ્યાએ સ્કોર આપણો ઓછો આવે, વોટર બોડી છે કે પ્રોસેસિંગમાં કે વર્ગીકરણમાં, ડોર ટુ ડોર કલેક્શનમાં. તો આ એનો મતલબ એવું નથી કે વડોદરા શહેર ખૂબ ગંદુ છે, પરંતુ આપણે શું આપણા શહેર માટે વધુ ગૌરવ અનુભવીએ, આપણા શહેર માટે વધુ લાગણી ઊભી કરીએ અને આપણું શહેર વધુ સ્વચ્છ બને, વધુ સુઘડ બને એ પ્રમાણે પોતે જવાબદાર બનીએ અને સાથે સાથે જે કોર્પોરેશન છે પોતાની જે ફરજ બજાવવાનું છે એમાં આપણે પાસે સાથ સહકારની અપેક્ષા છે. તો તમામ નાગરિકો આપણું વડોદરા વધુ સ્વચ્છ બને, સુઘડ બને, વધુ હેલ્ધી બને એ દિશામાં આપણે સૌ આગળ વધીએ.
કેમેરામેન નવનીત પરમારની સાથે reporter Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.